જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું કીકુ રેસીપીમાં. તો આજે આપણે પાલકના પાત્રા બનાવીશું. તો પાલકના પાત્રા બનાવવા માટે આપણે આવી કુમળી પાલક લીધેલી છે. જે કુમળા પાલકના પાન હોય તેવી આપણે પાલક લીધેલી છે. અને હવે આપણે આ પાલકની દાંડીનો ભાગ આવી રીતના કાઢી લેવાનો છે. જ્યાં ઉપર દાંડી હોય તે કાઢી લઈશું. આવી રીતના આપણે બધી પાલકની દાંડી કાઢી લઈશું. તો આપણે બધી પાલકની દાંડી કાઢી લીધી છે. હવે આ પાલકના પાનને આપણે ધોઈ લઈશું. તો પાલકના પાનને આપણે ધોઈ લીધા છે. ધોઈ અને તેને કોરા કરી લીધા છે. અને હવે આપણે એક બાઉલ લઈ લઈશું. તો હવે આપણે પાત્રા માટેનું બેટર બનાવી લઈશું. તો તેના માટે 1 કપ ચણાનો લોટ લીધો છે અને ચણાનો લોટ આપણે ચાળીને લીધેલો છે. તો હવે આપણે ચણાના લોટમાં મસાલા કરી લઈશું. તો અડધી ચમચી જેટલી હળદર લઈશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, 1 ચમચી જેટલી ખાંડ લઈશું, અડધું લીંબુ નીચોવી લઈશું. આપણે ખાટા મીઠા પાત્રા બનાવીશું. પાત્રામાં ખાટો મીઠો ટેસ્ટ સરસ લાગે છે. અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો લઈશું. હવે આપણે આ બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવી લઈશું. મિક્સ કરી લઈશું. તો હજી આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરીશું અને એકદમ ગાંઠા વગરનું આપણે બેટર તૈયાર કરી લઈશું. જેવું આપણે પાત્રામાં બેટર બનાવતા હોઈએ તેનાથી આપણે બેટર થોડું ઢીલું રાખીશું. મિક્સ કરી લઈશું બરાબર. તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો, બેટરની કન્સિસ્ટન્સી આવી રાખવાની છે. એકદમ રિબિનની જેમ નીચે પડે તેવી રાખવાની છે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ પાલકના પાન છે તેને આપણે આવી રીતના બેટરમાં લઈ લઈશું અને આવી રીતના તેને મિક્સ કરી લઈશું. આપણે પાનને આખા જ રાખવાના છે.
આ પાન પણ આપણે લઈ લઈશું, બધા પાન લઈ લઈશું. શરૂઆતમાં આપણને એમ લાગશે કે બધા પાનમાં બેટર નહીં ચોટે, પણ ધીમે ધીમે કરીને બધા પાન બેટરથી કોટ થઈ જશે. જોઈ શકો છો. બીજા પાન પણ આપણે લઈ લઈશું. તો આવી રીતના આપણે બધા પાન લઈ લીધા છે અને બેટરમાં કોટ થઈ ગયા છે એકદમ. આપણે જે અળવીના પાનના પાત્રા બનાવતા હોઈએ છીએ તો તેને બીડા વાળવા પડે છે. તો આ બીડા વાળવાની ઝંઝટ વગર આસાનીથી પાલકના પાત્રા બની જાય છે. તો તમે એકવાર આ પાત્રા ઘરે જરૂરથી ટ્રાય કરજો, એકદમ સરસ બને છે. તો જોઈ શકો છો, બધા પાન કોટ થઈ ગયા છે સરસ એવા. તો હવે આ બેટરને આપણે સ્ટીમ કરી લઈશું. તો આપણે એક આ ડીશ લઈ લીધી છે, ઢોકળિયાની ડીશ લીધેલી છે, તેને તેલથી ગ્રીસ કરી લઈશું. બધી બાજુ બરાબર તેલ લગાવી દઈશું અને આ બેટર જે છે તેને આપણે પ્લેટમાં મૂકી દઈશું. આવી રીતના ડીશમાં મૂકીને ફેલાવી દઈશું, બધી બાજુ ફેલાવી દઈશું. આવી રીતના તેને થોડું ઠપકારીને સેટ કરી લઈશું. તો હવે આપણે કઢાઈમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ લીંબુનું છોતરું મૂકી દઈશું અને એક સ્ટેન્ડ મૂકી દઈશું અને તેના ઉપર આપણે આ ડીશ મૂકી દઈશું અને તેને ઢાંકીને આપણે 10થી 15 મિનિટ સુધી થવા દઈશું. ઉપર આવી રીતના વજનવાળી વસ્તુ મૂકી દઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ કે આપણા પાત્રા થઈ ગયા છે કે નહીં. જોઈ શકો છો, સરસ એવા પાત્રા ફૂલી ગયા છે. આપણે ચાકુની મદદથી ચેક કરી લઈએ. જોઈ શકો છો, આપણી ચાકુ એકદમ ક્લીન આવે છે, એટલે આપણા પાત્રા થઈ ગયા છે. તો હવે આ ડીશને આપણે બહાર લઈ લઈશું અને પાત્રાને ઠંડા કરી લઈશું. તો પાત્રા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને કટ કરી લઈશું. પહેલાં તો આવી રીતના કિનારી છોડાવી દઈશું. હવે આપણે કટ કરી લઈશું. આપણે અલગ અલગ પ્રકારના પાત્રાના વીડિયો બનાવેલા છે, તો એ વીડિયો તમે યુટ્યુબ પર જોઈ શકો છો. આવી રીતના આપણે કટ કરી લઈશું. હવે આપણે આવી રીતના આડા કટ કરી લઈશું.
હવે આપણે જોઈ લઈએ. તો જોઈ શકો છો, સરસ એવા આપણા પાત્રા બન્યા છે. એકદમ આપણે અળવીના પાનના જે પાત્રા બનાવતા હોઈએ તેવી રીતના પાલકના પાનના પણ પાત્રા આવી રીતના સરસ એવા બને છે. તો જોઈ શકો છો તમે, અને આપણા પાત્રા ફૂલી પણ ગયા છે. તો હવે આપણે આ પાત્રાનો વઘાર કરી લઈશું. તો આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો આપણી રાઈ ફૂટી ગઈ છે. હવે આપણે અડધી ચમચી જેટલી હિંગ લઈશું અને આ લીમડાના પાન લઈશું અને 1 ચમચી જેટલા તલ લીધેલા છે, તલ એડ કરી દઈશું. તો તલ પણ આપણા ફૂટી ગયા છે. હવે આપણે જે આ પાત્રા બનાવ્યા છે તે આપણે વઘારમાં લઈ લઈશું. બધા પાત્રાને મૂકી દઈશું અને હલાવી લઈશું. પાત્રાને મિક્સ કરી લઈશું. તો પાત્રાને બરાબર મિક્સ કરી લીધા છે. હવે આપણે તેમાં કોથમીરના પાન ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ પાત્રાને પ્લેટમાં લઈ લઈશું. તો આપણે બધા પાત્રાને પ્લેટમાં લઈ લીધા છે. તો આપણે ઉપરથી કોથમીરના પાન મૂકી દઈશું. તો જોઈ શકો છો તમે, કેટલા સરસ પાલકના પાત્રા બન્યા છે. તો તમે પણ આવા પાલકના પાત્રા એકવાર ઘરે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને પાલકના પાત્રા કેવા લાગ્યા.